તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતમાં પણ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે જૂનાગઢ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ પણ પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. તો મહત્વનું કહી શકાય કે માળિયાહાટીના ખાતે હીરાભાઈ જોટવાનું congress મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું, જ્યાં આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને તેમના સમર્થકો હાજર રહ્યા હતા. આ દરમિયાન તેમણે પોતે જંગી લીડથી જીત જીત મેળવશે તેવા આશ્વાસન પણ વ્યક્ત કર્યા હતા. તો મહત્વનું કહી શકાય કે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ ગુજરાતમાં પણ રાજકારણ ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે જૂનાગઢ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા પણ પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. તો માળિયાહાટીના ખાતે હીરાભાઈ જોટવાનું congress મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તેમજ તેમના સમર્થકો હાજર રહ્યા હતા. આ દરમિયાન તેમણે પોતે જંગી લીડથી જીત મેળવશે તેવા આશ્વાસન પણ વ્યક્ત કર્યો હતો.
અમરાપુર ગામેથી પ્રવાસની શરૂઆત કરેલ. આજે માળિયા તાલુકા મથકે એક સભાને સંબોધી ત્યારે તમામ સમાજ અઢારે વર્ણના લોકો હાજર રહ્યા અને એક સુરે ખાતરી આપી કે આ વખતે હીરાભાઈને ચૂંટણીમાં જીતાડવા. એનું કારણ એ હતું કે ખૂબ ખેડૂતો દુઃખી છે, એમને એમએસપી નથી મળતું, ઋણ માફી નથી આપતા, ખેડૂતની સાધન સામગ્રીમાં અઢાર ટકા જીએસટી છે, ત્યારે આંગણવાડી બહેનોના ડબલ પગાર, આશા વર્કર અને મધ્યાહન ભોજનના ડબલ પગારની જ્યારે વાત થઈ ત્યારે બધા ખૂબ ખુશ થયા.